નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના ગુરુવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરી તો આજે પણ સાત નંબરના છાપરામાં આવક રહેલી છે ઘઉંનીના. મિત્રો આપ જોઈ શકો છો જેતપુર સાઈડ આજે ઉતારવામાં આવેલા છે. હાલ એક નંબરના પિલોરથી લઈને મિત્રો સોળ નંબરના પિલર સુધી આજે આવક જોવા મળેલી છે. હાલ ગઈકાલ કરતાં મિત્રો બેથી ત્રણ પિલરની આવક વધારે જોવા મળેલી છે. તેમજ મિત્રો વાહનોની વાત કરીએ તો છૂટા પાલના ભરેલા વાહનની વાત કરીએ તો મિત્રો એક જ વાહન આવેલું છે, જેતપુર સાઈડ ઉતારેલું છે. આપ જોઈ શકો છો ઊભું રાખેલું છે. તો હરાજીનું કામકાજ પણ ત્યાંથી શરૂ થવાનું છે. તો હમણાં હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. મિત્રો બજાર હમણાં બે બે દિવસથી થોડુંક સારું જોવા મળે છે. હાલ વીસેક રૂપિયા જેવી તેજી બે દિવસથી દેખાય છે. આજે પણ જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. વાહનમાંથી આજે ઓક્સમેન દિનેશભાઈ આવી ગયા છે.
બાણું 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 છન્નું અઠ્ઠાણું ત્રણસો રૂપિયા પાંચ બે ચાર ને છ રૂપિયા આઠ પંદર લખજે ભાઈ બાર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ રૂપિયા સોળ રૂપિયા અઢાર રૂપિયા આ વીસ રૂપિયા આ વીસ માં લખજે ભાઈ વીસ લખજે ભાઈ
તો મિત્રો છસો ને વીસ રૂપિયા ભાવ થયો છે. અને જોઈ શકો છો તમે ચારસો છન્નું ટુકડા છે, છસો ને વીસ રૂપિયા ભાવ થયો છે. અને થોડી ક્વોલિટી મીડિયમ છે, ડંક નથી પણ ક્વોલિટીમાં થોડાક મીડિયમ છે. છસો ને વીસ રૂપિયા ભાવ થયો છે.
ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ છાસઠ આ લખજે ભાઈ ત્રણ છગડા
મિત્રો છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, જોઈ શકો છો તમે. છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે એનો.
ત્રણ છગડા. હા, બેતાલીસ માં વાંચવું તો ભલે કોણ હતું પેલા તારે બધું હતો ને. આ વાંધો નહીં, આ બબે જાણે વાંધો નથી. આ છ ને ચાલીસ માં લખજો ભાઈ આપણે. હે છ ને ચાલીસ સામે લખજો ભાઈ.
તો મિત્રો છસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, છસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો.
આ લખો મેં ચોવી, હા છ ને ચોવીસ, આ છ ચોવીસ લખજો ભાઈ સ્વામિનારાયણ.
તો મિત્રો છસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, છસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો.
ચોવીસ ચોવીસ
નિલેશભાઈ કોણ જોકે? હા રમેશભાઈ, હા રેડી, Done done done.
હા કોણ બોલ્યા રાખો. છ ને છ બોલું હે. આ આ છ છ માં લખજો અજય લખજો ભાઈ.
તો મિત્રો છસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે અને ડંખવાળો માલ છે, જોઈ શકો છો ડંખ તમે. છસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, છસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન હા, એક ત્રીસ નંબર છ એકાવનમાં બી. હવે આ કોણ?
મિત્રો, આના છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે.
પાંચ ને સાઠ રૂપિયા,
જોઈ શકો છો તમે, છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આનો.
સાઠ રૂપિયા, છસો રૂપિયા.
જોવા દે ટીનુભાઈ.
હા, જોવા ભાઈ, છસો રૂપિયા. બે ચાર, આ છ ને ચાર, ચાર માં લખજે ભાઈ એમ કે.
મિત્રો, આના છસો ને ચાર રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, મીડિયમ ક્વોલિટીમાં છે. છસો ને ચાર રૂપિયા ભાવ થયો.
દસ, પંદર, વીસ, હે પચીસ, ત્રીસ, હા હા, સાત ને ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, હા હા, એકતાલીસ માં લખજે ભાઈ સ્વામિનારાયણ.
મિત્રો, સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સુપર ચારસો છ નો ટુકડા છે, સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
દસ રૂપિયા, બે ચાર ને છ રૂપિયા, બીજ ને આઠ, આઠ રૂપિયા, આ છસો ને આઠ રૂપિયા લખજે ભાઈ એમ કે લખજે ભાઈ.
મિત્રો, છસો ને આઠ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, થોડો કોઢિયું છે, જોઈ શકો છો. છસો ને આઠ રૂપિયા ભાવ થયો છે આનો.
સવા છસો રૂપિયા. જોવો જોવો ભાઈ, હવા છસો રૂપિયા. વાલી શું છે? ના, છસો નો દસ માં આવે આવે તો શું છે? ગમતું જ નથી આવે. છસો રૂપિયા, બે ચાર, આ છ ને ચાર માં લખજે ભાઈ એમ કે. ભલાભાઈ
તો મિત્રો, આના છસો ને ચાર રૂપિયા ભાવ થયો છે. થોડુંક મોટો કાળક મોટા વાળા છે. છસો ને ચાર રૂપિયા ભાવ થયો છે.
ચાર, છ, આ છ ને છ માં લખજે ભાઈ હકા.
ટુકડા ઘઉં છે, ચારસો છ નું, છસો ને ચાર રૂપિયા.
ચલો ભાઈ,
આ ઈશ્વર નંબર
બાર, ચૌદ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ.
બે નંબર. આ હાથ કટા કરજો.
તો મિત્રો, છસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નું ટુકડા છે, છસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો.
આ છ રૂપિયા, દસ, બાર, સોળ, અઢાર, હા, અઢાર માં લખજે ભાઈ ભાઈ.
છસો ને અઢાર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ટુકડા છે, છસો ને અઢાર રૂપિયા ભાવ થયો એનો.
આના છસો છ રૂપિયા, આઠ, પંદર, વીસ રૂપિયા, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, હે ત્રીસ રૂપિયા, ત્રીસ લખજે ભાઈ એસી સાડે ત્રીસ માં.
છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, ચારસો છ નું ટુકડા છે, છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે આનો.
હાલો ભાઈ ના, હા હા, પેલા ભાઈ દસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
પંચાવન સાઠ, આ છ ને સાઠ, છ છપ્પન લગી ભાઈ આપણે સ્વામિનારાયણ.
આમાં જો છસો ને છપ્પન રૂપિયા જ્યાં હે.
હા હા
લોકવન ઓરિજિનલ હે.
છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે ભાઈ. ટુકડા છે, ચારસો છન્નું ટુકડા છે. છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો.
મોટા દડવાના હે, પરેશ જીવણ મોટા દડવા,
મોટા દળવાનો માલ છે ભાઈ.
પરેશ જીવણ સખપરિયા મોટા દડવા.
હાલો રેડી.
લોકોને લગજે ભાઈ, જોઈ લે ભાઈ, પાંચ ને નેવું લોકોને પાંચ રૂપિયા છસો ને છ આઠ કરો ને દસ બાર ચૌદ સોળ અઢાર અઢાર લગીએ ભાઈ, અઢાર રૂપિયામાં.
છસો ને અઢાર રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, જોઈ શકો તમે, છસો ને અઢાર રૂપિયા ભાવ થયો છે. મિત્રો, છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે. બિનટંકી માલ છે, છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવને. મિત્રો, તેજી મંદી વિશેની વાત કરું તો મિત્રો, આજે પણ જોઈએ તો ગઈકાલ જેવું જ આજે પણ સુધારાવાળું બજાર છે. હાલ બજાર આજે પણ થોડી એવી તેજી જોવા મળેલી છે. હાલ એવરેજ બજારની મિત્રો વાત કરું તો સાડા પાંચસોથી લઈને સાડા છસો રૂપિયા સુધીનું એવરેજ બજાર છે મિત્રો. અને સારી ક્વોલિટી માલ હોય તો સાતસો પ્લસ સુધીના બજાર ભાવ થઈ જાય છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.